રાજકોટની શક્તિ સોસાયટીમાં એક મહિનાથી પાણીના ધાંધિયા, મહિલાઓએ નોંધાવ્યો વિરોધ, પાણી નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી. રાજકોટના વોર્ડ નંબર છ માં આવેલી શક્તિ સોસાયટી વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી પાણીની ગંભીર અછત અને અનિયમિતતાને કારણે સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સોસાયટીમાં નવું પાણી વિતરણ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી હોવા છતાં છેલ્લા લગભગ ચાર અઠવાડિયાથી વિસ્તારના રહેવાસીઓને પીવાનું પાણી મળતું ન હોવાની ફરિયાદ ઉઠી છે. જીવનની પ્રાથમિક જરૂરિયાત એવા પાણીના ધાંધિયાથી કંટાળી મહિલાઓએ સત્તાવાળાઓ સમક્ષ વિરોધ વ્યક્ત કર્યો છે. સોસાયટીના રહીશો દ્વારા પાણીની નિયમિતતા માટે સ્થાનિક કોર્પોરેટર અને ધારાસભ્યને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. જોકે સ્થાનિક નેતાઓ તરફથી માત્ર આશ્વાસનો જ આપવામાં આવી રહ્યા છે, પરંતુ સમસ્યાનું નક્કર નિરાકરણ હજુ સુધી આવ્યું નથી. પાણી પુરવઠાના અભાવે દૈનિક જીવન ખોરવાઈ જતા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને પીવાના અને ઘર વપરાશના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. સત્તાપક્ષના પ્રતિનિધિઓ દ્વારા કાર્યવાહી ન થતાં લોકોમાં ભારે નારાજગી પ્રવર્તી રહી છે. શક્તિ સોસાયટીની મહિલાઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો આગામી દિવસોમાં તેમના વિસ્તારમાં પાણીનો પુરવઠો નિયમિત ને પૂરતા દબાણ સાથે પૂર્વવત કરવામાં નહીં આવે તો તેઓ જળ વિતરણ તંત્ર સામે ઉગ્ર આંદોલન શરૂ કરશે. સ્થાનિકોએ વહેલી તકે નવી લાઇનનું કામ પૂર્ણ કરી પાણીની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા માટે મહાનગરપાલિકાના સત્તાધીશો સમક્ષ ભારપૂર્વક માંગણી કરી છે.
મારું નામ પરેશ પીપળિયા, વોર્ડ નંબર છ ના કોર્પોરેટર છું.
અ, શું કહેશો, શું પ્રશ્ન છે સાહેબ?
અ, લગભગ મહિના દિવસ અ, થયા મારા વિસ્તારમાં ડીઆઈ પાઇપલાઇનના નવા કનેક્શનમાંથી પાણી આપવાનું ચાલુ કર્યું. એમાં ચંપકનગર ત્રણથી લઈને ગોવિંદબાગ મેઇન રોડ સુધીના બેલ્ટમાં બ્રાહ્મણીયાપરા, ચંપકનગર, સિંગાડા પ્લોટમાં પાણીના અ, ધીમા પ્રેશરને લઈને મેજર ફરિયાદો છે. શક્તિ સોસાયટીમાં ખાસ કરીને તેર ચૌદ નંબર અને સિલ્વર નેસના અમુક ભાગોમાં ધીમા પાણીના અ, ફોર્સની કમ્પ્લેનો બહેનો દ્વારા આવે છે.
અ, ખાસ અધિકારીઓ શું માનતા નથી, શું?
અધિકારીઓને અમે અનેકવાર રજૂઆતો કરી, પણ એ એવું કહે છે કે અઠવાડિયાનો સમય આપો, અમે એમનો પ્રોબ્લેમ સોલ્વ કરી દેશું.
અ, ખાસ તો શું સમસ્યા આજી ડેમની પાઇપલાઇન?
અ, ગઈકાલે કોર્પોરેશનના મારા વોટર વર્ક્સના અધિકારીઓ આજી ડેમના ટાંકે પાણીનું પ્રેશરને ચેક કરવા ગયા હતા. અ, ગઈકાલે સાંજે હું અને મારા સાથી કોર્પોરેટરો સિટી એન્જિનિયર સાહેબને મળવા ગયા હતા, પણ અનિવાર્ય સંજોગોને કારણે સાહેબ અમને મળી શક્યા નહોતા. અ, ત્યારે એ વાત થઈ કે ત્યાંથી તો પ્રેશર બરાબર આવે છે, પણ હવે કદાચ એવું બની શકે કે અ, એક બે એક જ વાલમાંથી ઝાઝા વિસ્તારને પાણી આપતા હોય તેમાં પાર્ટ કરી નાખે અને એ એક ટ્રાય કરી જોઈએ, જેથી આ પ્રશ્ન સોલ્વ થઈ શકે.
કેટલા સમયમાં અંદાજિત?
અંદાજિત અ, આઠ દસ દિવસનું કીધું છે. બને એટલું શક્ય હશે એટલું વહેલું આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એવો પ્રયત્ન કરશું, એવો અધિકારીઓ બાંયધરી આપી છે.
અમે, મારું નામ પ્રતીક્ષાબેન છે. અમે સંત કબીર રોડ પર શક્તિ સોસાયટી શેરી નંબર તેરમાં રહી છીએ. અત્યારે અમે ભાવેશભાઈ કોર્પોરેટરની ઘરે આવેલા છીએ પાણીની રજૂઆત કરવા માટે કે અમારા ઘરે પાણી આવતું નથી એમ.
જે મહિના દિવસ ત્યાં નવી લાઈન નાખી છે એમાં અમારે પાણી સાવ કૂતરો લાર પડે ને એટલું પાણી આવે છે, એથી વધારે પાણી આવતું નથી. અને વીસ મિનિટ પાણી આવે એમાં અમે પીવાનું પાણી ભરી અને થોડુંક ટાંકામાં જાય, તો એટલા પાણીમાં અમે આખો દિવસ કાઢી કેમ? તો અમારે અમે ભાવેશભાઈની આવી એટલે ભાવેશભાઈ અમને જવાબ દે છે કે ચાર ત્રણથી ચાર દિવસમાં તમારી પાસે પાણી આવી જશે, તમારે લાઈનનો પ્રોબ્લેમ સોલે. તો આ એક મહિનોથી અમે એવી રીતે ધક્કા ખાય છે. તો ધારાસભ્ય અમે જ્યારે ફોન કરી ધારાસભ્યને તો ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ અમારો ફોન પણ નથી ઉપાડતા. અને અમારી શેરીમાં જે મેન અમારા કરતા હતા અમે જે ભાઈ છે ને એ એના બધા કાર્ય પાર્ટીમાં જ છે, તો એનો પણ ફોન ઉપાડતા નથી કે ભાઈ એને જવાબ દઈ શકી. તો અમે શું કરીએ હવે?
અ, ખાસ ટેન્કર મગાવવા પડે છે, શું ખર્ચો થાય છે?
જો અમે પાણીનું ટેન્કર મગાવીને તો એમાં પાંચસો સાડા પાંચસો રૂપિયા લે જેવા ટેન્કર. અત્યારે ટેન્કરવાળાને ખબર છે કે આ લોકોને ડિમાન્ડ છે, એટલે એ લોકો અત્યારે પાંચસો લે, છસો લે, કાંઈ નક્કી નથી હોતું. અને રિક્ષા મગાવી તો એ કોઈ અમારી પાસેથી દોઢસો લે છે, કોઈ બસો લે છે, કોઈ અઢીસો લે છે. એટલે આપણે એને તો દેવાના જ છે પૈસા. અમારે શું બધાને આવી રીતે પૈસા જ ખવડાવવાના? તો અમે એવી કરીએ ને કે ધારાસભ્યને અમે રજૂઆત કરી છે કે અમને પૈસાના ટેન્કરના પૈસા આપતા જાય, એટલે અમે કાલ સવારે કોઈની ઘરે નહીં કોર્પોરેટરને જાય કે નહીં ધારાસભ્યને અમે રજૂઆત કરી કે ભાઈ અમને પાણી આપો, અમને ટેન્કરના પૈસા આપતા જાય એ લોકો. એટલે અમે અહીંયા જ અને અમે એમ જ કહીએ છીએ કે અમારે પૈસા નથી જોતા, તમે રાખો તમારી પાસે, પણ અમને પાણી એક અમારા ઘરે પહોંચાડો, બસ, બીજું કાંઈ નહીં. ફોર્સ આવવો જોઈએ પાણીનો.